ડભોઇ તાલુકાના નર્મદા નહેરનું પાણી આદિવાસી ગરીબ ખેડૂતના ખેતરમાં ઘૂસી જતા તૈયાર થયેલ પાકને મોટા પાયે નુકસાન. ડભોઇ તાલુકામાં ડભોઈથી સેગવા રાજપીપળા મુખ્ય માર્ગ પહોળો કરવાનું ફોરલેન રોડનું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડની બાજુમાં માટી પુરાણ કરીને પાણી નિકાલના ઘાસ પૂરી દેવાતા સાઠોદ ગામે નર્મદા વસાહત એકમાં રહેતા આદિવાસી ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલ તુવેર અને અન્ય પાકોમાં નર્મદા કેનાલમાંથી આવતું પાણી ઘૂસી ગયું હતું અને ખેડૂતોએ મહામહેનતે તૈયાર કરેલ પાક લલવાની કાપવાની તૈયારીમાં પાણી ઘૂસી જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. અને એક બાજુ કોન્ટ્રાક્ટર દ્વારા માટી પુરાણ કરી દેવાતા પાણી નિકાલ કરવાનો માર્ગ અવરોધાયો હતો. બીજી બાજુ ગરીબ આદિવાસી ખેડૂતોના ખેતરની બાજુમાં કોઈ બિલ્ડર દ્વારા નથી કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલુ છતાં નવી કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલુ કરતા કમ્પાઉન્ડ વોલ બનાવી દેવાતા પાણી ઘેરાયા હતા. અને ખેડૂતોનું કહેવું છે કે ભર ઉનાળામાં જો આટલું પાણી ઘેરતું હોય તો ચોમાસામાં શું હાલત હશે? અમારી ખેડૂતોએ થયેલ નુકસાનની યોગ્ય વળતરની માંગણી કરી છે. પહેલેથી જ કોઈ લેવલ કામ કરેલું નથી, જેને લઈને હાલ ખેડૂતોને નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે અને ચોમાસા દરમિયાન ખેડૂતોને મોટા પાયાનું નુકસાન થશે. જો વહેલી તકે લેવલ નહીં કરવામાં આવે તો ડભોઇ આ રોડ વિવાદોમાં જ રહ્યો છે. પહેલા તો આ કામ પૂર્ણ થાય તેવી પણ રાહ જોઈને વાહન ચાલકો બેઠા છે અને ખેડૂતોની મુશ્કેલીનો પણ વહેલી તકે નિકાલ આવે તેવી ખેડૂતો રાહ જોઈને બેઠા છે.
આ સાતોદ વરસાદથી આ ડોગજીભાઈ છે, એમના ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. આ લોકોએ, આ કોન્ટ્રાક્ટર લોકોએ એ કર્યું છે અને નારું બનાવ્યું છે, એને તકે અંદર પાણી આવે છે, બરાબર. પછી આ લોકોએ માટી પૂરણ કર્યું તો એ લોકો ગટર આપી કરી પણ નાની આપી છે. જો ઉનાળા અંદર જો આટલું પાણી આવતું હોય તો ચોમાસામાં શું થશે અમારે? એટલે અમારે એવું કહેવું છે કે સરકાર અમને ગમે તે નિર્ણય આપો, અહીંથી અમને ટ્રાન્સફર કરી આપો બીજી જગ્યા પર, કે પછી અહીં કરવું અત્યારે કોઈ ગમે તે નિર્ણય કરી લાવો એમ અમારે એવું કહેવું છે. એટલે આ લોકો જો હવે આટલી જ ખેતી છે, અમને વીંગો બે વીંગા જમીન છે અહીં, તો એ લોકો ખાશે હું આ તો બળી ગયું અત્યારે હાલની અંદર.
તો સરકારને તમે શું અપીલ કરો છો?
હવે અમે તો અમારી માંગ પૂરી કરો, બીજું શું કહીએ અમે? અમે અહીંથી ખસેડી આપો કે અથવા પછી આમનું જે અમને વળતર આપો, બીજું શું કહીએ અમે? એમને કોન્ટ્રાક્ટર આપે તો ને આ રોડવાળા આપે તો ગમે તેમ.
આ પાછળ જે દિવાલ બની છે એના વિશે શું કહેવું છે?
એનો જે આ લોકો એવું કહેવું છે કે એ લોકો નારું બનવાથી થયું છે અમારે.
અમે સાઠોદ નવી નર્મદા વસાહતમાં રહેવાસી છે. ડભોઈથી સેગવા જતો હાઈવે બને છે, એનો ગટર જે રોડ બનાવે છે એ ગટરમાં બંધ કરી દીધી પુરાણથી, તો પાછળ આવેલું છે કોઈક નવો બિલ્ડર આવ્યો છે, એને કોટ બનાવી દીધો. એના લીધે અમારી ખેતીના અંદર, આ મારા કાકા છે, એની ખેતીના અંદર પાંચ પાંચ ઇંચ પાણી ભરાઈ ગયું છે ખેતરમાં અને તુવેરો આજકાલ કાપવાની તૈયારી જ છે. તો પછી અમે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે અમારો જે પાક નુકસાન થયો છે એનો કંઈ નિર્ણય આપો એમ, કેમ કે છેલ્લા નિર્ણય નહીં આપે તો અમારા બાળ બચ્ચા છે, તો અમે મરવાનો વારો આવશે અમારો.
અમે સાઠદ વસાહતના રહેવાસી છીએ. ત્રીસ પાંત્રીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ અને આ નવો રોડ બનવાથી, રોડ પહોળો કરવાથી આ ડભોઈથી સેગવા જતો રોડ એ નારા બધા બંધ થઈ ગયા છે. બધું પાણી અમારા ખેતરમાં આવે છે. અમારું અનાજ બધું બગડી ગયું અને આ નવું આ કોન્ટ્રાક્ટરે દિવાલ બનાવી છે ને એના લીધે બધું જ પાણી અમારું બંધ થઈ ગયું અને બધું જ ખેતરમાં પાણી આવતું રહે.
તમે સરકારને શું કહેવા માગો છો?
સરકારને અમે એક જ વિનંતી કરીએ કે અમને ન્યાય મળે, કાં તો અમને જે આ અનાજ બગડ્યું છે ને એ અનાજ પાછું આપે અમને નવું કરીને.